પાર્થભાઈ, ઘણી બધી વાત તો આપણે થઈ, પણ હવે વાત મારે એજની કરવી છે, ઉંમરની, કે Garbhdhan માટે યોગ્ય ઉંમર કઈ કહેવાય?
આમાં ફરીથી હું તમને પૂછીશ કે
હા,
તમને જોઈએ એવો જવાબ આપું કે સાચો જવાબ આપું?
ના, સાચો જવાબ છે.
ઠીક છે, તો જુઓ, હું પહેલાં બે ત્રણ રેફરન્સીસ આપી દઉં જેના કારણે ક્લિયર થઈ જાય, પછી હું શાસ્ત્રની વાત મૂકીશ.
હમ
નહીં તો આપણી સમાજ વ્યવસ્થા એવી છે ને કે તમને એવું લાગશે કે આ તો કેવી વાત કરે છે, રાઈટ?
હમ ઓકે.
તો હું પહેલાં એ બે ત્રણ રેફરન્સીસ મૂકવા માંગીશ. એક લેખક છે
હમ
જેમણે બુક લખી છે ફેમિનિઝમ એન્ડ સેક્સ એક્સટિંક્શન, બરાબર? તો feminism sex extinction by Lecky, જેમાં એ કહે છે કે અમેરિકન વિમેન્સ વિમેન ઉપર રિસર્ચ કર્યું અને ત્યાર પછી એમણે કીધું કે forty percent of American women women were physically, physiologically and psychologically unfit for being wife or being mother. તો આ ચાલીસ ટકાનો રેશિયો છે. આ તો હું ઓગણીસમી સદીની વાત કરું છું, અત્યારે લગભગ આ બુક અવેલેબલ પણ નહીં હોય, ફેમિનિઝમ એન્ડ સેક્સ એક્સટિંક્શન.
હમ હમ
તો ચાલીસ ટકા, અને આપણે અનુકરણ કરીએ છીએ અમેરિકાનું, યુરોપનું, કે યસ, કઈ રીતે વેસ્ટર્ન કલ્ચરમાં આપણે વધારે ને વધારે ભળતા જઈએ એ પ્રમાણેના અનુકરણો હાલ આપણા થઈ રહ્યા છે.
વેસ્ટર્નનું.
બીજી એક તમને બુક કહું કે ethics and feminism by Wellock. એમણે એવું લખ્યું છે કે આજના સમયે કન્સીવ કરવામાં જેટલો પ્રોબ્લેમ આવે છે એટલો ભૂતકાળમાં ક્યારેય નથી આવ્યો, એવો આ સમય છે, બરાબર?
હમ
અને આ બંને આ બંને બુક્સમાં આ લોકોએ કારણ શું કીધા ખબર છે? This is the effect of late marriages and education. આજનું આપણું ભણતર અને લેટ મેરેજીસ આનું કારણ છે. હવે હું મુદ્દા ઉપર આવું કે શાસ્ત્ર આ વિશે શું શું કહે છે, બરાબર? શાસ્ત્ર એમાં એમ કહે છે, ખાસ કરીને સુશ્રુત ઋષિની હું વાત મૂકું તો એમણે કીધું પંચવિંશે તતો વર્ષે પુમાન નારી તુ ષોડશે. વ્યક્તિ પચીસ નો થાય ત્યારે લગભગ એનું વિદ્યાધ્યયન પૂરું થઈ ગયું હોય. પહેલાંના સમયે આ પ્રકારની વ્યવસ્થા હતી. તો પુરુષ પચીસ વર્ષે એની ધાતુઓ બધી પુષ્ટ થતી હોય. તમે જુઓ પચીસ પહેલાંનો ટીનેજમાં અથવા ઇવન વીસ પછી પણ થોડુંક એવું હશે, આમ કરી નાખું તેમ કરી નાખું, એક થ્રિલ હોય, ગાડી સ્પીડમાં ચલાવવાની મજા આવે. અને જેવો વ્યક્તિ ચોવીસ પચીસનો થાય ને એવો સ્થિર થતો જાય, રાઈટ? અને આમ આયુર્વેદ પ્રમાણે તો ત્રીસ વર્ષ સુધી, પચીસથી ત્રીસ ત્રીસમાં ધાતુઓની પૂર્તિ થતી હોય તમારા શરીરમાં, તો ધીરે ધીરે તમને સ્થિરતા આવે. તમે જુઓ કોઈ પણ પ્રાણી આ એજમાં, આપણી જેમ ટીનેજ હોય એમ એ એજમાં એટલું તોફાની હોય ને, કૂતરાને તમે જોઈ લો, એ નાનું હોય ને, છ આઠ મહિનાનું થાય ત્યાર પછી જુઓ કેવી ધમાલ કરે. તમે ઘરમાં રાખ્યું ને સોફા બોફા ફાડી નાખે, વળી ચપ્પલ લઈ જાય. ફળિયાનું હોય તોય તમે જોયું હશે કે ઘરના આગળથી એ ચપ્પલ લઈ જાય અને ચપ્પલ તોડી નાખે. શા માટે? એ જબરદસ્ત શક્તિ હોય, એ શક્તિનો સ્ત્રોત એને કાઢવો હોય. તો આપણું પણ એ પ્રકારનું હોય. ટીનેજ જ્યારે આવે તો શું કરી નાખવું, આવું બધું આપણને થાય, થ્રિલિંગ એક મેન્ટાલિટી હોય, થ્રિલ સારી લાગે. તો એટલે પચીસ વર્ષે પુરુષ પુખ્ત થાય, એ પ્રમાણે સ્ત્રી જે છે એ સોળ વર્ષે પુખ્ત થાય, બરાબર? ભાવપ્રકાશમાં પણ એમ કીધું કે બાલેતી ગી બાલેતી ગીયતે, એને બાલા કહેવાય ક્યાં સુધી? યાવત વર્ષાણી ષોડશઃ, જ્યાં સુધી એ સોળની થાય ત્યાં સુધી એને બાળકી કહેવાય, ત્યાર પછી એ યોગ્ય ગણાય વિવાહને. તો સોળ પછી સત્તર અઢાર આ યોગ્ય ઉંમર છે લગ્નની. તમે જુઓ, જ્યારે ઋતુમતી થાય સ્ત્રી અને આ પ્રકારની આડત્રીસ ચાલીસ ઋતુઓ જતી રહે, એની પણ ગણતરી છે, હા, આટલી ઋતુઓ જતી રહે તો ત્યાર પછી સ્ત્રી પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરવા માટે તૈયાર થાય કોઈને, બરાબર? એનામાં સમર્પણ ભાવ જન્મે. આ પ્રાકૃતિક વ્યવસ્થા છે ભગવાને કરેલી. અને તમે આ ઉંમરને નથી માનતા એનો અર્થ તમે શાસ્ત્રને નથી માનતા, તમે ભગવાનની વ્યવસ્થામાં નથી માનતા. તો કેવું છે કે સમજો કે આ ઉંમર તો શાસ્ત્રોમાં કીધી, પણ આવો એક બીજો રેફરન્સ છે, હેવલોક એલિસ કરીને લેખક છે, તો એમણે રિસર્ચ કર્યું સોળથી વીસ વર્ષ, વીસથી પચીસ વર્ષ, પચીસથી ત્રીસ વર્ષ અને ત્રીસ વર્ષ પછીની સ્ત્રીઓ ઉપર. અને એમણે આ રિસર્ચ પછી એમ કીધું કે સોળથી વીસ વર્ષની જે બહેનો છે, આ અલગ અલગ વિભાગો પાડ્યા, તો આ બધા વિભાગોમાં જાતીય સુખ અનુભવવાની ક્ષમતા સૌથી વધુ જો કોઈ સ્ત્રીમાં હોય તો એ સોળથી વીસ વયની સ્ત્રીમાં છે, બરાબર? તો આ બધા હું સાયન્ટિફિક રેફરન્સીસ કહું છું. તમે એમ ન કહો કે યાર આવું ના ચાલે, આજે સમાજ વ્યવસ્થા તો આવી છે, કઈ રીતે ચાલે? તો શાસ્ત્ર આવું ના કે. હેવલોક એલિસે એમ પણ કીધું કે ભાઈ પણ આજના સમા આજના જમાનામાં એ મોસ્ટ ઓફ the people માટે સ્યુટેબલ નહીં હોય. શાસ્ત્ર એમ ના કહે કે આ તમારા માટે સ્યુટેબલ છે કે નહીં, આ સાચું છે, તમારાથી થાય તો કરો. એને જ શાસ્ત્ર કહેવાય. શાસ્ત્રી ઇતિ શાસ્ત્ર, જે શાસન કરવાની જેમાં ક્ષમતા હોય એને જ શાસ્ત્ર કહેવાય. તો શાસ્ત્ર કહે છે, આ સાયન્ટિફિક કારણ મેં તમને આપ્યા બધા, બરાબર? તો આ પ્રમાણે સોળ વર્ષે અથવા સોળ વર્ષ પછી સત્તરમાં કે અઢારમા વર્ષે બહેનોએ લગ્ન કરવા જોઈએ. પચીસમા વર્ષે પચીસથી ત્રીસમાં પુરુષોએ લગ્ન કરવા જોઈએ. પુરુષોમાં તો હજી પણ આગળ સુધી એમાં ભણી શકાય, એક વેદ, બે વેદ, ચાર વેદ સુધી ભણવાની, તો એમાં પાંત્રીસ છત્રીસ વર્ષ સુધી અને ચાલીસ વર્ષ ઉપર પણ પિસ્તાળીસ વર્ષ સુધી પણ બ્રહ્મચારી રહીને ભણે એવા દાખલાઓ છે, જેને રુદ્ર બ્રહ્મચારીને આ પ્રકારના અલગ અલગ નામ આપવામાં આવે છે. પણ સ્ત્રી અઢાર વીસ મેક્સિમમ, સાયન્ટિફિકલી કહું છું, શાસ્ત્ર તો કહે જ છે,
હમ એટલે એ મેરેજ માટેની.
એ યોગ્ય ઉંમર છે મેરેજ માટેની.
હા, ઓકે.
તો Studies in Psychology of Sex, એમાં હેવલોક એલિસની જે બુક છે એમાં એમને સ્ટેટિસ્ટિકલી આ રિપોર્ટ્સ આપ્યા છે કે આ ઉંમર સૌથી યોગ્ય છે.
હમ
હવે તમે સમજો કે આ ઉંમરમાં જો જાતીય સુખ ન મળે અથવા સ્ત્રી આ ઉંમરમાં જાતીય સુખ શોધતી હોય અને આખો સમાજ એને એમ કહે કે ભાઈ આ ખોટી છે, એમાં વાંક કોનો કહેવાય?
હમ
વાંક તમારી સમાજ વ્યવસ્થાનો છે. એક દીકરી જો એમ કે આ આવું પ્રમાણેનું જો કોઈ કૃત્ય કરતી હોય તો ખરેખર એમાં બાપ વાંકનો છે, એમ હું કહું છું. બાપનો વાંક કહેવાય.
રાઈટ.
પણ આપણી સમાજ વ્યવસ્થા જ અત્યારે એ પ્રકારની છે કે તમે ભણો નહીં તો નોકરી નહીં મળે, નોકરી નહીં મળે તો છોકરી નહીં મળે, બરાબર?
હમ હમ
છોકરીઓ પણ ભણેલા છોકરાઓ શોધે ને છોકરાઓ પણ ભણેલી છોકરીઓ શોધે. તો તમને તમે સમજી લો કે આપણે પહેલાં જે વાત થઈ ને, તમે જે પ્રશ્ન પૂછ્યો એ જ ફરી આવીને ઊભો રહે કે આવું ક્યાંથી મળે, કઈ રીતે થાય? વર્ણ વ્યવસ્થા અને આશ્રમ વ્યવસ્થા, આ બંને એના ઉપાય છે. આ જ્યાં સુધી ઊભા નહીં થાય ભારતમાં ત્યાં સુધી આ વસ્તુ થાય નહીં. પણ આ આદર્શ ઉંમર છે લગ્નની.
હમ લગ્નની.
હા.